ઉમરવાડા ગ્રામ પંચાયત દ્વારા પ્રશાસન ગામની તરફ બે હજાર પચીસ અંતર્ગત જાહેર સેવા કેમ્પ યોજાયો. અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામ ખાતે ગ્રામ પંચાયત ઉમરવાડા દ્વારા ભારત સરકારની પ્રશાસન ગામની તરફ બે હજાર પચીસ યોજના અંતર્ગત આજે વિશેષ જાહેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ટાઉન હોલ ઉમરવાડા ખાતે યોજાયેલા આ કેમ્પમાં ઉમરવાડા તેમજ આસપાસના ગામોના મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી સરકારી યોજનાઓનો સીધો લાભ લીધો હતો. સવારે દસ કલાકથી બપોરે બે કલાક સુધી ચાલેલા આ કેમ્પ દરમિયાન વિધવા સહાય, નિરાધાર વૃદ્ધ સહાય, આવક દાખલા, જાતિ દાખલા, રેશન કાર્ડ સુધારા, આઈસીડીએસ વિભાગની સેવાઓ, આરોગ્ય વિભાગની સેવાઓ, કૃષિ વિભાગની યોજનાઓ સહિત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે અનેક અરજીઓનું સ્થળ પર જ નિવારણ કરવામાં આવતા ગ્રામજનોમાં ભારે સંતોષ જોવા મળ્યો હતો. આ જાહેર સેવા કેમ્પમાં સંબંધિત વિભાગોના અધિકારીઓ જેમ કે તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ હિરેનભાઈ બારોટ, સહાયક તાલુકા વિકાસ અધિકારી એટીટીઓ ચેતનાબેન પટેલ, જિલ્લા પંચાયત સભ્ય રોનિસાબેન, તાલુકા પંચાયત સભ્ય સુરેખાબેન, મેડિકલ ઓફિસર હેરિસાબેન મોદી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ ઉપરાંત ઉમરવાડા ગામના ઉત્સાહી સરપંચ ઇમ્તિયાઝ માકરોડ, ડેપ્યુટી સરપંચ અરવિંદ વસાવા, ગામના તલાટી ભરત આહિર, કોમ્પ્યુટર ઓપરેટર હેતલ કટારિયા, સામાજિક કાર્યકર જુનેદ પાંચભાયા તથા ગામના પંચાયતના સભ્યો ફૈઝુલ પટેલ, દાઉદ ટપાલી આગેવાનોની ઉપસ્થિતિમાં કેમ્પ સફળતાપૂર્વક યોજાયો હતો. ગ્રામ પંચાયત ઉમરવાડાના આ આયોજનથી ગ્રામ્ય વિસ્તારના લોકોને તાલુકા કે જિલ્લા કચેરીઓના ધક્કા ખાવાની ફરજ ન રહેતા સરકારની પ્રશાસન લોકોની નજીકની ભાવનાને સાર્થક બનાવવામાં આવી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.